પાલનપુરના હાથીદરા ખાતે શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિર સંસ્થાન આયોજિત શ્રી શિવ મહાપુરાણ કથા અને જીવંત ભંડારા મહોત્સવ યોજાયો. પાલનપુરના હાથીદરા ખાતે શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિર સંસ્થાન આયોજિત શ્રી શિવ મહાપુરાણ કથા અને ભવ્ય જીવંત ભંડારા મહોત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના હાથીદરા ખાતે બિરાજમાન શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં તારીખ 23થી 29 ડિસેમ્બર એમ 7 દિવસ માટે શ્રી શિવ મહાપુરાણ કથા તેમજ ગુરુ મહારાજનો જીવંત ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી હરગંગેશ્વર મહાદેવ મંદિર સંસ્થાન હાથીદરા આયોજિત અન્ન ક્ષેત્રના લાભાર્થી મહંત શ્રી દયાલપુરી બાપજી દ્વારા કરવામાં આવેલ ભવ્ય આયોજન શ્રી શિવ મહાપુરાણ કથા તેમજ ગુરુ મહારાજ શ્રી હરદેવપુરી બાપુનો જીવંત ભંડારા મહોત્સવ તારીખ 29થી 30 ડિસેમ્બરના રોજ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતભરમાંથી પૂજનીય સંતો, મહંતો સહિત સેવકગણ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા આજે સોમવતી અમાવસ્યાના પાવન દિવસે એક મહાકુંભ જેવો માહોલ સર્જાયો હતો. ત્યારે હાથીદરા ગ્રામજનો તેમજ સેવકગણ સહિત દાતાઓની કામગીરીને બિરદાવી હતી.